જય માતાજી મિત્રો, પુષ્પાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે ચોકો મિની અપે cake બનાવીશું. તેના માટે એક બાઉલ લઈ લીધું છે. એક બાઉલમાં મેં અડધો કપ જેટલું મેં દૂધ લીધું છે. નવશેકું ગરમ દૂધ લીધું છે. એકદમ ઠંડુ પણ નહીં અને એકદમ ગરમ પણ નહીં, એવું દૂધ લેવાનું છે. હવે જેટલું આપણે દૂધ લીધું છે તેટલું જ આપણે અડધો કપ જેટલી પાવડર સુગર લીધી છે. પાવડર સુગરને સરસ પહેલાં દૂધમાં મિક્સ કરી લઈશું, ઓગાળી લઈશું એકદમ. આજે આપણે ચોકો મિની અપે cake બનાવીશું. ખાંડને ઓગાળી લીધી છે દૂધમાં સરસ. હવે 2 ચમચી જેટલું મેં તેલ લીધું છે. કોઈ પણ ફ્લેવર વગરનું લેવાનું છે તેલ, સિંગ તેલ નથી લેવાનું. 2 ચમચી જેટલું લીધું છે. હવે તેને પણ સરસ દૂધ સાથે મિક્સ કરી લઈશું. વેનીલા એસેન્સ લઈ લઈશું, અડધી ચમચી જેટલું વેનીલા એસેન્સ. તેની ટેસ્ટ બહુ સરસ આવે છે કેકમાં. તેને પણ મિક્સ કરી લીધું છે. અને વિનેગર લઈશું, 1.5 ચમચી જેટલું વિનેગર લીધું છે, તે એડ કરી દઈશું. તેને પણ સરસ મિક્સ કરી લઈશું દૂધ સાથે જ. હવે તેના પર ચાળણી મૂકી દઈશું. આપણે બધા લોટને ચારીને લેવાના છે. તેના માટે 1 કપ મોટો કપ છે તે મેં મેદાનો લોટ લીધો છે. અડધો કપ જેટલું દૂધ લીધું છે, એટલે 1 કપ જેટલું આપણે લોટ લેવાનો છે. અને 1 ચમચી જેટલો ભરીને મેં કોકો પાવડર લીધો છે, બેકિંગ પાવડર લીધો છે અને બેકિંગ સોડા 1 ચમચી જેટલો બેકિંગ પાવડર અને અડધી ચમચી જેટલો બેકિંગ સોડા લીધો છે અને ચપટીક જેટલું મેં મીઠું લીધું છે. સરસ આપણે તેને ચારી લેવાના છે. ચારીને જ એડ કરવાનું છે. હવે સરસ ચારીને લઈ લઈશું. ચારી લીધો છે મેં સરસ લોટ. હવે હલકા હાથે કટઅપ કરીને આપણે મિક્સરને મિક્સ કરવાનું છે. હલકા હાથે જરૂર લાગે તો આપણે આગળ દૂધ એડ કરીશું. પહેલાં મિક્સ કરી લઈશું. જરૂર લાગે તો જ દૂધ એડ કરવાનું છે, નહીં તો દૂધ એડ કરવાનું નથી. હવે તે કટ ઓફ કરીને મિક્સ કરવાનું છે. એક ધાર્યું જ ચલાવી નથી મિક્સ કરવાનું કેકના બેટરને. હજુ પણ આપણે દૂધની જરૂર પડશે. મિક્સ કર્યું છે. થોડું દૂધ લઈ લઈશું. 2થી 3 ચમચી જેટલું જરૂર પડશે એમ એડ કરીશું. પહેલાં આપણે 2 ચમચી જેટલું એડ કરીશું. આગળ જરૂર પડશે તો 1 ચમચી જેટલું લઈ લઈશું. પહેલાં મિક્સ કરી જોઈશું. હલકા હાથે કરવાનું છે બેટરને કટ ઓફ કરીને.
જો, થઈ ગયું છે મિશ્રણ આપણું સરસ મિની અપે cake માટેનું રેડી થઈ ગયું છે. 3થી 4 મિનિટ જેવું આપણે તેને મિક્સ કરતા રહેવાનું છે. જો, રેડી છે. હવે આપણે તેને અપ્પે પેન લઈ લઈશું. અપ્પે પેનને આપણે હલકું ગરમ કરી લીધું છે. હવે તેને તેલથી ગ્રીસ કરી લઈશું. થોડું તેલ લઈ લઈશું. બહુ તેલ નથી લગાવવાનું, હલકું જ ગ્રીસ કરવાનું છે. બધા પેન મોલ્ડમાં આ રીતે ગ્રીસ કરી લીધું છે. આંચ એકદમ સ્લો કરી દઈશું. હવે બેટર લઈ લઈશું. અડધી ચમચી જેટલું પહેલાં થોડું એડ કરીશું. બધા મોલ્ડમાં અડધી અડધી ચમચી જેટલું પહેલાં બેટર લઈ લઈશું કેકનું. બધા મોલ્ડમાં મેં અડધી ચમચી જેટલું બેટર લઈ લીધું છે. હવે ચોકો ચિપ્સ લીધા છે, તેને આપણે વચ્ચે મૂકી દઈશું. આંચ એકદમ સ્લો રાખીશું આપણે. બધા મોલ્ડ ઉપર મેં ચોકો ચિપ્સ લઈ લીધા છે. હવે ફરીથી તેના ઉપર થોડું અડધી ચમચી જેટલું ફરીથી બેટર લઈ લઈશું કેકનું. આ રીતે બધા મોલ્ડ પર લઈ લઈશું અને હવે બધા મોલ્ડ પર લઈ લીધું છે. હવે તેને ઢાંકીને મૂકી દઈશું 5 મિનિટ માટે. 5 મિનિટમાં જ cake બેક થઈ જાય છે સરસ. અપે જો, એકદમ બેક થઈ ગઈ છે, ફૂલીને ઉપર આવી ગઈ છે. હું ચેક કરીને પણ તમને બતાવું. આપણે સ્ટીક નાખીને ચેક કરી લેવાનું છે. જો, નીચેથી સરસ બેક થઈ ગઈ છે આપણી. જો વાર હોય, સાઈડમાં પેન ના અડે તો થોડી વાર પાછી મૂકી દેવાનું એકાદ મિનિટ માટે. જો, થઈ ગયું છે એકદમ. આપણે મિની અપે બની ગયા છે. ચોકો એકદમ સોફ્ટ બન્યા છે, બનીને રેડી થઈ ગયા છે. હું એક તમને કટ કરીને બતાવું કે તે અંદરથી પણ એકદમ જાળીદાર બની છે અને એકદમ સોફ્ટ બની છે આપણી ચોકો મિની અપે cake. જો, એકદમ જાળીદાર આપણી મિની અપે cake બનીને રેડી થઈ ગઈ છે. એકદમ સોફ્ટ છે, ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે અને ઘરની સામગ્રીમાંથી બનાવી છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. એકદમ સોફ્ટ બની ગયા છે. જો, અને જો તમને મારી આ મિની ચોકબાર ચોકો ચિપ્સ કેકની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો.